નમસ્કાર, પ્રણામ. ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આત્મીય ભાઈઓ બહેનો, આજે પવિત્ર ભાદ્રપદ માસ, એની અંદર શ્રાદ્ધ પક્ષ, પિતૃઓની તૃપ્તિ માટે અને પિતૃઓને યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ આપવા રૂપે આપણે સૌ ખૂબ જ ભાવથી શ્રાદ્ધ પક્ષ ઉજવીએ છીએ. શ્રાદ્ધ પક્ષની અંદર એમ કહેવાય છે કે મૃત્યુલોક યાની કે પૃથ્વીલોક અને પિતૃલોક બંને વચ્ચેનું અંતર આજે બિલકુલ ઘટી જઈ અને મૃત્યુલોકના માનવીઓના પિતૃઓ અને પિતૃલોકની અંદર જે સ્નેહી સંબંધી છે એમની વચ્ચેનો આજે શ્રદ્ધા, વિશ્વાસ, નિષ્ઠા અને સમર્પણ ભાવથી કરેલા શ્રાદ્ધ તર્પણના ક્રિયાકલાપોથી એનો આશીર્વાદ અને અનુકંપા મેળવી શકાય છે. શ્રાદ્ધ પક્ષનો અર્થ છે શ્રદ્ધાથી કરેલા પિતૃ સુધી પહોંચતા એ શ્રેષ્ઠ કર્મને સમર્પણ ભાવથી શ્રદ્ધાથી કરવામાં આવે એને શ્રાદ્ધ કહેવામાં આવે છે. તો આપણે સૌએ શ્રાદ્ધ પક્ષની અંદર આપણા પિતૃઓને શાંતિ માટે, તૃપ્તિ માટે આપણે પણ શ્રાદ્ધ પક્ષની અંદર આપણા પિતૃઓને શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ, જેથી કરી પિતૃઓના આશીર્વાદ મળે અને આપણા પારિવારિક અને વંશ પરંપરાગત કુશળતા રહે અને વંશનું વૃદ્ધિ થાય. એ ભાવ સાથે આવો આપણે પણ પવિત્ર શ્રાદ્ધ પક્ષની અંદર આપણા પિતૃઓને શાંતિ આપીએ, તૃપ્તિ આપીએ, શ્રદ્ધાંજલિ આપીએ. અસ્તુ.